અંકલેશ્વરના સુરવાડી બ્રિજ પાસેના ગાયત્રી નગરમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવીને 60.90 ગ્રામ સોનાના ઘરેણા મળી કુલ 4.87 લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થયા. કેટલાક મકાન માલિકોને પોતાના ઘરનું તાળું મારી ચાવીને કુંડા કે બૂટ ચંપલમાં સંતાડવાની આદત હોય છે. આ આઈડિયા તસ્કરોને મોકળું મેદાન આપવા માટે ઘણો ફાયદાકારક રહેતો હોય છે. ત્યારે અંકલેશ્વરના સુરવાડી બ્રિજ પાસેના ગાયત્રી નગરમાં રહેતા પારુલબેન શૈલેષ સોલંકીના પરિવારને બૂટમાં ચાવી મૂકવાનું ભારે પડી ગયું હતું. ગત તારીખ 8મી ફેબ્રુઆરીના રોજ પારુલબેન તેઓના ભાભી સાથે અંદાડા ગામે સંબંધીને ત્યાં ગયા હતા, જ્યાં તેઓના બે પુત્રો પૈકી એક પુત્ર મકાનનું તાળું મારી ચાવી બહાર રહેલ બૂટમાં સંતાડી કોલેજ ગયો હતો. તે દરમિયાન તસ્કરો ત્રાટક્યા હતા અને બૂટમાં સંતાડેલ ચાવી વડે મકાનના મુખ્ય દરવાજાનું તાળું ખોલીને ઘરમાં કાયદેસર પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલ 60.90 ગ્રામ સોનાના ઘરેણા મળી કુલ 4.87 લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે અંકલેશ્વર શહેર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સવારે 10થી 2ના ગાળામાં ચોરી થયેલ છે અને તે ટાઈમે ઘરે કોઈ નહીં હતું, ઘરે તાળું મારેલું હતું. હું અંદાડા ગઈ હતી અને મારા બંને છોકરા કોલેજ ગયેલા હતા. 6 તોલા જેવું સોનું ગયું છે ઘરમાંથી.